સમાચારમાં આગળ વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજ તાલુકાના કુવારવા ગામે શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન આશ્રમ ખાતે તાલુકા કક્ષા કૃષિ મેળો યોજાયો છે. રાસાયણિક મુક્ત ભારત બનાવવાના સંકલ્પ ખેડૂતોએ લીધા. ખૂબ જ સંખ્યામાં ખેડૂતોએ કૃષિ મેળોના લાભ પણ લીધા છે. ગાય આધારિત સજીવ ખેતી કરવા ખેડૂતો તૈયાર. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ખેડૂત પ્રાકૃતિક ખેતી કરવાના સંકલ્પમાં કૃષિ મેળામાં વિવિધ પ્રકારના રાસાયણિક મુક્ત અનાજના સ્ટોરની ખેડૂતોએ મુલાકાત પણ લીધી હતી. આ કૃષિ મેળામાં જિલ્લા ખેતીવાડી અધિકારી મહેશભાઈ પ્રજાપતિ, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર જીદાલ સાહેબ વગેરે અધિકારીઓએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે પણ માહિતી આપી હતી.
આજે પ્રાકૃતિક ખેતી વિશે જે માહિતી જિંદાલ સાહેબ, પ્રજાપતિ સાહેબ અને અમારા રામજીભાઈ જે આપી, એને બરાબર બધા ખેડૂતોને પોતાના ઘર પૂરતું તો અનુસરવું જ જોઈએ, જેથી કરીને આ પેસ્ટિસાઇડ આપણે દૂર કરી શકીએ અને ખેતીમાં ખર્ચ ઘટાડી શકીએ.
હજાર ત્રેવીસના ઉજવણીના ભાગરૂપે કાંકરેજ તાલુકાના કુવારવા ગામે તાલુકા કક્ષાનો કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તાલુકાના વિવિધ ગામોમાંથી પાંચસો જેવા અંદાજિત ખેડૂતોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમના આયોજન પાછળનો ઉદ્દેશ હતો ખેડૂતોને તૃણ ધાન્યનું મહત્વ સમજાવવું, સાથે સાથે પ્રાકૃતિક ખેતી વિશે ખેડૂતોને માહિતગાર કરીને જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એ ખેડૂતોની સંખ્યામાં વધારો થાય, વિસ્તાર વધે, ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને દિવસે દિવસે અત્યારે હાલ જે ખેતીના ખર્ચમાં વધારો થઈ રહ્યો છે અને ખેતી પોષણક્ષમ નથી રહી, ત્યારે એક જ અને એકમાત્ર વિકલ્પ આવનારા સમયમાં જે છે એ ઓછા ખર્ચે થતી પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે ખેડૂતોને માર્ગદર્શિત કરવાનો હતો. આ માર્ગદર્શન અંગે ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાંથી, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાંથી કૃષિ વૈજ્ઞાનિક શ્રી ચેતનભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા. એમને બહુ સુંદર માર્ગદર્શન ખેડૂતોને મિલેટ્સના મહત્વ વિશે અને પ્રાકૃતિક ખેતી વિશે આપવામાં આવ્યું. સાથે સાથે મારા સાથી અધિકારી શ્રી જિંદાલ સાહેબે, જેઓ પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા અને આખા જિલ્લાના પ્રાકૃતિક ખેતીની જે જવાબદારી સંભાળી રહ્યા છે, એવા અધિકારી શ્રીએ બહુ ખેડૂતોની ભાષામાં તલસ્પર્શી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે માર્ગદર્શન આપ્યું. અને અત્રેથી જે જુદા જુદા આ તાલુકામાં ખરેખર પ્રાકૃતિક ખેતી ખરા અર્થમાં જે લોકો પાંચ છ સાત વર્ષથી કરી રહ્યા છે, રામજીભાઈ દેસાઈએ, કે જે આ તાલુકા અને જિલ્લામાં પણ એમણે એક એફપીઓ પણ બનાવેલું છે, એના સીઈઓ છે, એ એફપીઓના સંચાલક શ્રીએ પણ ખેડૂતોની ભાષામાં અને ખરેખર છ સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એમ તેમના અનુભવ વર્ણવ્યા અને ખેડૂતો ખરેખર આજના તબક્કે આજે માર્ગદર્શન મેળવ્યું અને એવું લાગ્યું કે ખેડૂતો હવે પછીના સમયમાં ઓછામાં ઓછી પોતાની ખેતીમાં એક વીઘાનું પ્રાકૃતિક ખેતી તરફ વળશે એવી ખેડૂતોએ અમને બાંહેધરી આપી અને સાથે સાથે ખેડૂતોને આજના કાર્યક્રમમાં શપથ પણ લેવડાવવામાં આવ્યા કે જે કંઈ એ પોતાનો ખોરાક અત્યારે હાલ લઈ રહ્યા છે એમાં દરરોજ એ લોકો તૃણધાન્ય પાકોનો ઉપયોગ કરશે. ખરેખર આ વિસ્તાર તો તૃણધાન્યમાં ખાસ કરીને મોટા અનાજ તરીકે બાજરીનો ગુજરાત રાજ્યમાં સૌથી વધારે વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને સૌથી વધારે વાવેતર પણ આ જિલ્લામાં બાજરીનું થાય છે.
આજના આ તાલુકા કક્ષાના ઇન્ટરનેશનલ મિલેટ્સ ઓફ યરમાં જે બનાસકાંઠા જિલ્લાની અંદર ઇન્ટરનેશનલ મિલેટ્સ ઓફ યર એટલે કે જે તૃણ ધાન્ય પાકો છે અને સૌથી વધુ આપણે બાજરાનો વિસ્તાર છે. હું આજના તબક્કે આપણા ખેડૂતો જે ખરા તો ફક્ત એકલી બાજરાની જ સારામાં સારી ખેતી કરે તો આવડે થોડા સમય પહેલા કે આપણા દેશની અંદર જી ટ્વેન્ટી અને એની અંદર બી આપણા વડાપ્રધાનશ્રીએ જે બીજા દેશના મહાનુભાવો આવ્યા હતા એમને મિલેટ્સ વિશેની જે જાણકારી આપી હતી એ આવનારા દિવસોમાં મિલેટ્સ જે અત્યારે પાંચસોથી સાડી પાંચસો રૂપિયાનો મણ છે, જે કિંમત ખેડૂતોને મળી રહી છે, એ જ કિંમત જો પ્રાકૃતિક કૃષિની અંદર મિલેટ્સનો ઉપયોગ કરી અને જો પ્રાકૃતિક કૃષિની અંદર કે જે ગાયના ગોબર આધારિત ખેતીમાં જો બાજરાથી પકવે તો એના જે ભાવ ખેડૂતોને મળવાના છે આવનારા એક બે વર્ષમાં હજારથી બારસો રૂપિયા મળશે. તો ખેડૂતો ધીમે ધીરે એની અંદર પ્રાકૃતિક કૃષિમાં આગળ વધશે. અને અત્યારે જે અત્યારે જે ખેડૂતો રાસાયણિક તરફ જે દોટ મૂકી છે, હવે ખેડૂતોના છેલ્લા બે વર્ષમાં આત્મા યોજના અને ખેતીવાડી ખાતું અને આ જે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે પ્રાકૃતિક કૃષિનો, એટલે ધીરે ધીરે પોતાના ખેતરમાં બી એમને શરૂઆત કરી છે અને આવનારો સમય જે ખરો એ પ્રાકૃતિક કૃષિનો છે.
એટલું જ કહેવાનું છે કે આજે દિવસે ને દિવસે રાસાયણિક ખાતર અને દવાનો આડેધડ ઉપયોગ થઈ રહ્યો છે અને એને લીધે ખૂબ રોગ અને રોગ જીવાત આવે છે ખેતીમાં અને આપણા શરીરમાં પણ ઘણા ઘણા રોગો આવે છે. તો એના માટે આપણે આપણો આહાર એ જ આપણી ઔષધિ છે અને આહારમાં જો આપણે બદલ લાવશું અને પ્રાકૃતિક ખેતી કરશું તો મને એવું લાગે છે કે સો ટકા રિઝલ્ટ મળશે. અને હું પણ સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને તેના ઘણા ઘણા રિઝલ્ટ સારા મળ્યા છે. એટલે દરેક ખેડૂતને મારું એટલું જ કહેવાનું છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળે.